લડ દાવ ઘર જાહો.
હળો તાર.
હલો.
તમે જો, હું તો મારા ઘરે જ બેઠો છું.
એટલે ચમ આમ થાય હે?
40 રૂપિયાના પૂરા 1200 રૂપિયા લીધા અને 85,000 પગાર રાખ્યો, મજા આવી ગયા.
અલે આ બગા ભાઈ દોવા આવ્યા છું.
અલ્યા દેખાતું નહીં, પોણી લઈને પાવા હેડે હું.
અલે મને લાગ્યું ડોલ લઈને આવ્યા એટલે દોવા આવ્યા છે.
ના ના, પાઈ પડે ને.
હા, પાઈ દો.
ઓલા.
બગાભાઈ હરકી બાજુ હો, તરસી ના રહી જાય.
વાંધો નહીં, વાંધો નહીં.
અલે આ બગાભાઈ, લે આ પૈસા ના આપણે એના માટે આઈસ્ક્રીમ ને પનીર લેતા આવજો.
હા. હા, વાંધો નહીં.
હા. અલે આ બગાભાઈ આવું લઈને આયા? મેં તો આઈસ્ક્રીમ ને પનીર મંગાવી હતું.
હા, પેની આઈસ્ક્રીમ કહેવાય. આપણે આઈસ્ક્રીમ ખાઈએ ને વાટકીમાં આવે એ અલગ આવે.
આ ધ્યાને આવી આવે.
હોવ જ કદાચ તમે પનીર આ તમે લઈ તો ગયા અમારા જોડે અહીં પોચ.
અને પનીર? મને પનીર કહેવાય?
હોવ જ કદાચ નહીં, પનીર કહેવાય.
અલે આ જબરું છે પેહનું તો. આ કદી પેહો રાશી ના હોય એટલે આવું થાય.
એટલે આજુબા, આ આઈસ્ક્રીમ ખાઈ રે ને એટલે પનીર નાખજો એ પહેલા.
હા. અલે આ પૂરો તમને અમે પગાર ઉપર શું લેવા રાખ્યા? એ બધું તમારે નાખવાનું, અમે તો ખાલી દોસ્યું ને દૂધ પીવું.
તો વાંધો નહીં, હું નાખી દઈએ પનીર તો.
હા, તો તમે આવીને નાખી જજો, બરોબર?
હા, વાંધો નહીં, હું જઉં તાણ.
અલે આ તો પહેને બધું જે આ ચાર આવે જ આવે પહે માટે તો. આપણે આઈસ્ક્રીમ ને પનીર બધું ખોટું વિચારતા હતા. એટલે આ વિકુભા 2 કલાકથી ચો જ્યાં પડો.
એટલે અજુબા, હું તો ઘરે જ હતો, પણ આ તમે શું નાખ્યું હે? અને આઈસ્ક્રીમ ને પનીર ને બધું તમે લાયા નહીં તમે?
એટલે એ આઈસ્ક્રીમ જ છે, આપણી આઈસ્ક્રીમ પેલી વાટકીમાં આવે અને હમણાં આવી આવે પૂરો, આપણને તો ખબર હતી. આ તો પેલા બગા ભાઈએ કીધું મને.
અને પનીર?
અને પનીર આવા પૂળે પનીર કહેવાય એમની ભાષામાં.
એટલે ઓને પનીર કહેવાય
હોવ જ ના, એને આઈસ્ક્રીમ કહેવાય. આપણને તો બધો ખબર પડતી નહીં.
અને પેલી નાખી આઈસ્ક્રીમ કહેવાય એમ?
હોવ.
એટલે ગજબ થઈ ગયો પણ અજુબા હું તો.
એટલે હવે જેમ થયું એમ થયું, બરોબર. આપણે હવે જેમ તેમ કરીને દૂધ મળે બહુ હોય.
પણ પેલા તો શું કહેતા હતા, પહેલા ઘરધણી તો શું કહેતા હતા કે આઈસ્ક્રીમ ખવડાવજો ને પનીર ખવડાવજો ને.
હા, પણ એમની ભાષામાં કહેતા હતા પૂડો, આપણને ખબર ના પડી.
તો આપણે કદી ભેહ નહીં રાખી એટલે આપણને ટપ્પો નતો પડે એમાં.
એટલા જ કરતા આણ ત્યાં રાખ્યું તો ખબર પડો.
એવું હતું એમ? હા, તેમાં તો એટલે મૂકો ઓને પનીર કહેવાય, પેલી આઈસ્ક્રીમ કહેવાય, કોઈ ખબર ના પડી મને એટલે તેમાં
હવે તો પણ બગાભાઈ રાશે સારું કરી બધા કરી જા.
તો ભાઈ તને બગ્ગા ભાઈ જેવા કોમ આયા.
એ બધું જવા દો, મેં એને આઈસ્ક્રીમ ને પનીર ને બધું ખવડાવીને એની ચાકરી કમ્પ્લીટ કરી નાખી, બરોબર?
બરાબર,
હવે એને તમે દોવા માટે તમારા ઘરે લઈ જાઓ.
કશો વાંધો નહીં, મારા ઘરે લઈ જજો હળો દોવા માટે.
હાલો, આપણે હું તમે મેળવા એટલા સુધી.
લે હળો.
પકડજો હો જુબા.
એ પેના પનીર નાખવાનો ટાઈમ થઈ ગયો, પનીર નાખવા જવા દે. અલે આજુબા, ભે તો દેખાતી નહીં, ભેંસું વેચી મારી?
આવજો આવો બગા ભાઈ. એટલે વેચી નહીં મારી તો વિકુભા લઈ જાય એમના ઘરે દોવા માટે.
એવું?
હોવ.
તો વાંધો નહીં, હું એમને એક તો પનીર લઈને જવું છે નાખવા.
હા લઈ જાઓ. અને એમને કહેજો ફટાફટ દોવા, હું દૂધ લેવા આવું છું.
હા તો વાંધો નહીં, હું કહી દઉં.
હા હવે દૂધનો અખો મટી જાય. રોજ 5-5 રૂપિયા લાવવું પડતું હતું ને, હવે તો તપેલી ભરીને ખાવું ધરાઈ ધરાઈ.
ચુપકી દોવાનો ટાઈમ થઈ ગયો તો થોડો દબાઈ અને દોઈ લઈએ ને આવે થોડો. હવે દૂધ એકલા લઈ લેવું હ અને હજુ પણ ઓમાં લગીને ભાગ આલવાનો થતો નહીં આપણે, એમને ખબર પડે ને. દોવાઈ જઈએ અને તમારા ઘરમાં મેલી આવું દૂધ હળો.
લે વિકુભા,
હા આવ્યો ભરો.
તા ભેના પનીર નાખવા આવ્યો તો હું.
હા વાંધો નહીં, નાખવા આવ્યા ને વાંધો નહીં.
હોવે. અને દોઈ દીધી ભે?
હો પ્યા તો દોઈ ડોલ વળગાડી અંદર ઘરમાં.
તો વાંધો નહીં. એવું?
હોવે
હા તો વાંધો નહીં, હમણાં મોડા આવું.
કશો વાંધો નહીં, હમણાં મોડા આવો અને આઈસ્ક્રીમ લેતા આવજો બરાબર.
હા વાંધો નહીં.
હા
વિકુભા ભે દોઈ રહ્યા છે, લાય દૂધ લેતા આવું. એટલે વિકુભા ભે બે દોઈ કે નહીં આપડા?
પ્યા તો દોઈ હજુ બા, પણ વચ્ચે અંદર ડોલ વળગાડી અને ભ્યા જોડે ગયો અને કૂતરી આવીને બગાડ એવું કરો તો ઢોળી દીધું.
એટલે આ ભૂડો ઢોર નાખી.
ઢોળી જ દઉં ને પછી.
એટલે આમ તો તપેલી લઈને આવતો ભૂડો, આજ તો મને ભૂખ લાગી છે, આખી તપેલી ભરીને દૂધ ખાઈ જાઉં.
પણ એવું દૂધ ખવાય કૂતરાનું બેઠું?
કૂતરા એટલું ના ખાય, પણ તમે હામું ના મેલાય યાર.
એટલે
આપણે યાર નેટ ભે લાયા, ખબર નહીં તમને?
પણ સાપરામાં મને શી ખબર કે પેલી આવશે કૂતરું કે હળો.
એટલે જબરી કરી તો બીજી વખત નહીં દોવા દે હાલ
તરત ને તરત તો ના દેવા દે. આવું ને આવું તો કઈ શીખવાડ્યું તમને?
તો હવે કાલ.
હવે કાલ જ ને તાર
હા રોડો તમે જવું કાલ આય.
કાલ આવો હાળો બરાબર.
હા રોડો. હા
અરે દૂધ લેવા પણ અમને ખબર પડવી જોવો, જો અમને એવી કઈ લેવી ને તમે જોવો ખાલી.
એટલે કાલ તો વિકુભાઈ દૂધ નતું આલ્યું, પણ આજ તો લઈને જાવ ગમે તે કરીને. આજ તો વહેલો જવા દે, હાલત દોઈ રહ્યા છે. અને તપેલી લોટો બે લઈને જાવ હતો. એટલે વિકુભા, એ વિકુભા બે દોઈ કે નહીં આજ તો યાર?
એટલે આવો જુબા.
કાલ તમે દૂધ આલ્યું નહીં યાર.
એટલે જુબા ભેં તો દોઈ, પણ તમને શું કહું, આ તો જબર થયું.
ના હોય.
ભેં દોઈને લાયો અને ખાવા બેઠો અને ભેંનું કોઈ દૂધ મેઠું હતું તે આખી ડોલ દૂધ પી ગયો બોલો આજ તો.
એટલે આપણો હું વાત કરો, આખી ડોલ પી ગયા અને મારો લઈને રાખ્યો લગી રે.
હા આખી ડોલ પી ગયો બોલો, સોટોય નહીં.
અરે આપણો યાર હું કાલનું દૂધ પીધું નહીં, ખબર નહીં તમને કે મારે દૂધ લેવાનું હ?
એટલે તમે કાલનું નહીં પીધું, પણ મેં 4 દાડા નતું પીધું.
એટલે આ તો મારું કરવાનું યાર, હું કાલે નતું આલ્યું ને હવે આજે રહ્યો હું તો.
એટલે હજુ હવે એમાં તો મેં શું કરું કે દૂધ મેઠું એવું હતું એટલે પછી મને રેવડાનું ના ભૂડો.
એટલે આપણો તમે મને ભાગ આલતા નહીં, તમે એકલા એકલા દૂધ પીજો યાર.
કશો વાંધો નહીં હજુ હોજે આવો કદો કાલ આવો ના હવે હળો
હા ભૂલતા નહીં હો, જાવ ના જો દૂધ મારા ઓલે રાખજો.
કશો વાંધો નહીં, હવે ફાઇનલ રાખે તમારો ઓલે બરાબર.
હારું હળો હું આવું પછી.
હા વાંધો નહીં, તમે અત્યારે જો કાલ આવજો ના બરાબર. હવે હા
હારું હળો.
અમને એટલી હળીઓ કરાવી, એટલી હળીઓ કરાવી અને જો અજુબાને ખબર પડી જાય કે પ્યા લાયા છે તો કેટલા હેરાન થયા, એટલી હળીઓ કરાવી અજુબાના.
એટલે વિકુભાઈ બે દાડા દૂધ હાલતા નહીં, પણ આજ તો વહેલા વહેલા જવા દે. અને આજ તો ડોલ લઈને જાવ, આખી ડોલ જ લાવતી રહી, એમને જ નહીં રાખવું. બે દાડા બોના બોના પાહો કાઢે. એ વિકુભાઈ,
એટલે અજુબા આવો.
એટલે આજ તો ડોલ ભરીને આલ દો તને આખે આખું દૂધ, બરોબર? આ તમને નહીં મળે, બે દાડાનું દૂધ થયું, મને આલ્યું નહીં એટલે.
એટલે અજુબા પણ હું તમને ડોલ ભરીને આલું, જોઈ ડોલ લાયો અને ઓય મેલી અને સીધો આપણે પેલો પાડોશી જે આપણે પેલા ભેં લેવા લઈ ગયો હતો ને એ ભાઈ કે લાવો હળો દૂધ તો આજ મને આલવું પડશે.
હોવા. ચાલ દીધું.
હાલ દીધું.
હવે જેટલું વધ્યું એટલું આલો હડો.
એટલે નહીં વધ્યું અજુબા,
આખી ડોલ આલી દીધી?
આખી ડોલ.
તો તમે ત્યાં જબર ડાયા હો બુડો. તમને ખબર તો બે દાડે મને દૂધ આલ્યું નહીં, તમે રાખતા નહીં લગી રહી યાર.
પણ શું કરું કયો? પણ હવે આપણે ભેહી ભાઈએ લેવડાવી હતી એટલે આપણે તો એમને ના ચેવડી નહીં પાડવી.
હવે ભાઈ થોડું હલાય યાર, પાલું ભરીને આખી ડોલ થોડી હાલવાની હોય.
એટલે એમને મહેમાન આવતા હતા, કોઈક 50-100 જણા મહેમાન આવવાના હતા, બરાબર?
હા.
એટલે મને કે દૂધ તો તમારે બધે બધું વાત મને જ આલવું પડશે.
એટલે આપણો તમે,
ડોલ તો અહીં લાઈન હોય મેલી અને એ લાઈન ઊભા રહે. હવે ના આવ્યો તો હું એમને એમ કહું કે દૂધ અજુબાન મેં લીધું, પણ હવે લાઈન હું આવીને ઊભા રહે એટલે અમારે ચીડું એમને ના પાડવી.
એટલે આપણો બેન તમે તો મને આ 2-3 દાડા જ આપણે લાયા પે આપણે લાયા દૂધ જ ખવડાવતા નહીં યાર.
એટલે આ પણ શું કરું અજુબા, કયો હળો હવે?
તમે યાર જબરો બોના કરો.
બોનાની વાત નહીં અજુબા, પણ આ તો હવે એ આવીને ઊભા રહે એટલે એમને મને ના ના પડાય ને.
હારું હળો, કશો વાંધો નહીં.
હમણાં હોજે આવો, બરાબર?
સારું. એટલે આ વિકુભા 3-4 દાડા મને દૂધ હાલતા નહીં ને રોજ રોજ પાહો કાઢે કોકનો બોના કાઢી કાઢીને. તું તો કંટાળે હોવો. અને હે ને હવે એમના જોડે દૂધ ભાગીદાર રાખવી જ નહીં, પહેજમાં રાખો, ભાગ લઈ લેવો. અને એમને એમાં ભાગીદારમાં કાઢી નાખવા પડશે. હવે રોજ રોજ બોના કરી કરી મને પાહો કાઢા, એકલા એકલા દૂધ ખાઈ જાય હે ને બોના કર કર કરે રોજ રોજ. કાલ તો દૂધ ના હાલે ને તો પછી પહેજ કાઢે, ભાગ કાઢીને પાછી લાવતી રહી આખી.
અજુભા, એ અજુભા,
એટલે હું હાલે વેલા વેલા હું હેરાન કરવા આયા હો?
પેલા પોટ પૂરા લઈ ગયા હતા એના 200 રૂપિયા બાકી આલો અને 20,000 ઉપર આલજો મને, મારે જરૂર હે.
લે બગા ભાઈ, લે 200 રૂપિયા રાખો.
હા.
અને ઉપર તો બુડો મૂચો હાલો તો વિકુભા જોડે જો, એટલે પેરના જોડે હે અને મને 5 દાડે દૂધે નહીં હાલ્યું.
એવું હે તો હું વિકુભા આગળ જાઉં.
દૂધ રે એકલું એકલું ખાઈ જાય, બરોબર? હું કશું હાલવા નહીં તમને ઉપર ઉપર અકાઈ દેજો એમને.
હા તો વાંધો નહીં. હા તો હું વિકુભા આગળ જાઉં. હા, પૈસા લીધા કર
પાહો આવું જ નહીં.
હા, એ વિકુભા, એ વિકુભા ઉઠો. ઓય.
ચિયો હલે અત્યારમાં? એટલે બોલો ના બગા ભાઈ.
અરે આ મારા 8,000, મારે 20,000 ઉપર જોતો તો ઉપર આલો.
એટલે 20,000 તો મારા જોડે પડ્યા નહીં.
20,000 તો આલવા પડશે, તમારે નોકરી નહીં કરે મી.
એટલે નોકરી તો કરી વાત સાચી તમારી, પણ આગળનો ભાગ તો અજુબાનો. હા, જો અજુબા જોડે અજુબા હાલ છે 20,000 રૂપિયા તમને ઉપાડતો
તે આજુભાઈ એમ કે વિકુભા દૂધ કહે, મૂચો ખાઉં દૂધ.
તો ભાઈ તો જો અજુબા જોડે હું શું કરું કયો હળો?
તે આજુભા લઈને વૈકણ આવું.
કશો વાંધો નહીં, અજુબા લેતા આવો.
હા તો વધુ લઈને આવું. આજુભા, હાલો વિકુભા બોલાવો તમે.
અરે તમે પાછા આયા, તમને કીધું નતું યાર, એટલે દૂધ ખાય એમને જોઈ લો પૈસા.
તમારે આબુ કે હું એ જઈને એમને બોલાવો એકણ?
આવો હળો.
હાલો તા.
શું કે તમને પૈસા લોન ના પાડતો હતા રે?
ના પાડતા હતા.
એટલે વિકુભા તમે એમને ચમ આલતા નહીં પૈસા?
એટલે બે હજુભા, એમને પૈસા પણ હું ચોહી આલું, આગળનો ભાગ તમારો તમે આલો.
એટલે ભાગ તો ભલે મારો આગળનો રે, પણ દૂધ તો તમે બધું તમે ખાઈ જાઓ 5 દાડા.
હા તો પણ દૂધ ચો હું બધું ખાઈ ગયો કે મેં તો ખાલી એક જ દડો ખાધું.
પણ તમે મને આલતા તો હોય ને દાણા.
તમારે ચાકરી કરવાની, મારે તો ખાલી દુવાની જ છે. તો ભાઈ હાલો એમને આગળનો ભાગ તમારો એટલે તમે જ હાલો ને, કોણ હાલો તાન?
પણ દૂધ તમે ખાતા હો તો હું એમના ના પૈસા આલું?
મેં તો દરરોજ ખાધું હ.
એટલે ચાકરી તો એ ચાકરી કરે ને તમે દૂધ ખો, એમને તો તોય ખો.
કશો વાંધો નહીં, બધી આપણે જફા કરવી નહીં. એક કામ કરો, ના હોય તો ભાગ પાડ દો એટલે વળી પોણો.
હા તે બરોબર ભાગ જ પાડી દેવા પડશે હવે, તમે ગોઠતા નહીં.
હા તો કશો વાંધો નહીં, તમારો આગળનો ભાગ હે ને તો તમે આગળનો ભાગ લઈ જાઓ.
હા હા તો હું આગળનો ભાગ લઈ જાઉં ને, હું હોજે આવું બરોબર? હોજે આપણે ભાગ પાડ નાખી તમે ઘરે રહેજો.
હું તો ઘરે જ છું, તમે એનો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આજનો ફેસલો કરી નાખો બરોબર?
તમે ફેસલો કરો આવી જાઓ, મેં તો ના પાડી.
તમે થોડો દૂધ બૂધ હાલતા નહીં ને પાછા વળી પૈસા આલવાના થાય એટલે ના પાડ દો.
અને દૂધ તો પણ હજુ તમને કીધું જ ખરી, એક દાડો આપણે પેલા પાડોશીને આ લીધું બરાબર, એક દાડો કૂતરે બગાડ્યો.
એ તો બધા તમે બોના બધા મને ખબર હોય. હું હોજે આવું બરોબર, બધું મારે કોઈ અભડું નહીં. હોજે આપણે એના કમ્પ્લીટ ભાગ પાડ દેવાના. હા બરોબર,
અને મારો 20,000 ઉપર આલો.
અને હજુ
એ બધું તારું હોજે થાય, તું જાણે તાર.
તમે તો વાતે મારી વાપરતા નહીં યાર પૂરી.
એટલે વાત વાપરવા પણ તમે કશું રાખ્યું જ નહીં યાર, વાત વાપરવાની
ઉપર ના આલતા હોય તો ભેંસ છોડી લઈ જઉં.
એટલે પણ અહીંયા આવું હોય બુડા,
ના. પણ હવે ના ચાલે, મારે એના ભાગ જ પાડ દેવા બરોબર, આપણે એમ ભાગીદાર રાખવી જ નહીં.
કશો વાંધો નહીં, તમારી ઈચ્છા જો હળો હોજે આવી જાઓ બરાબર.
હોજે તમે હોજે ઘરે રહેજો, હું આવું.
એ તમે જો હેડે ભરો ભરો, તમે ઉપર ના આલતા હું ભેંસ છોડી લઈ જઉં મારા ઘરે.
હોજ સુધી રહેજો તમે.
હા તો વાંધો નહીં, હું લઈ
એ ત્યાં તો એમ નહીં મળે તમને, એ તો હોજે આપણે બધી વાત કરીએ બરાબર.
હા તો વાંધો નહીં.
હા હોજ સુધી રહેજો, હોજે તમે ઘરે રહેજો, હું આવું.
હા હોજે આપણે બધી વાત કરીએ, વાંધો નહીં, હું ઘરે જ છું, આવો હળો તમે બરાબર. કશો વાંધો નહીં, હજુ હોજે આવો ને આબા તો હળો કના લઈને આવે એ જોવું ખાલી મારા હોય રહ્યા.
આ વિકુભા મને દૂધ હાલતા નહીં પોત દાડે ને બરાબરનો હલવા મને. હવે મારે શું કરવું ખબર પડતી નહીં યાર. એમના જોડે ભાગ તો હવે રાખવો જ નહીં ગમે તે કરીને. મારે ભાગ એમને છૂટો કરી નાખવો પડશે. એના માટે મારે હા ને કોકની મદદ લેવી પડશે. હા, ભૈલુભાનો કોન્ટેક કરવો પડશે. ભૈલુભા જ આ ગુણ સૂચન છે. એમના ઘરે જઈ એમને બોલાવી આવું અને પછી જવું વિકુભા જોડે લઈને, અને પછી આ વાતનું આખું સમાધાન કરી નાખું. ભૈલુભાને ઘરે જવા દે મને. હા ભૈલુભાનો વાળો તો આવી ગયો, પણ ભૈલુભા ઘરે હોય તો સારું. હા ભૈલુભાઈ વાળો તો સારો બનાવ્યો હો. હા ચેવા વંજ્યા જો કી. ભૈલુભા, હવે ભૈલુભા, એટલે આ તમને ખાટલો બહુ મોટો બનાવ્યો.
હો આવો દુબા. આવો. એટલે આ તો શેતાનો ખાટલો યાર.
એટલે આ પૂરો કોમ હતું તમારું એક.
બોલો ચમ આયા? બોલો ને.
એટલે એવો હલવાણો જબરજસ્ત કંટાળે હું તો પૂરો અઠવાડિયે.
ચમ
એટલે એક જગ્યાએ જબરજસ્ત હલવાઈ રહ્યો હું.
જે તમે મોડીને હરખી મોડીને વાત કરો તો ખબર પડે યાર મને.
એટલે મેં પેલા વિકુભા નહીં આપણા ગામના, અહીં બે જણા લાવ્યા હતા બે ભાગમાં.
હોવા. હા
બે તો લાયા, પણ એ રહ્યા ને એમના જે ઘરે એમ બેને ભાગ રાખ્યા, એમને મને આગળનો ભેના બે ભાગ પડ્યા એમ.
હા.
એટલે આગળનો ભાગ મારો અને પાછળનો ભાગ એમનો.
હા. હા,
એટલે મારા હે ને એમને પહેના ખવડાવવાનું, પીવડાવવાનું, બધી ચાકરી મારે કરવાની.
બરોબર.
અને પાછળ એમને હે ને સોણ ભરવાનું ને દૂધ દોવાનું ખાલી.
હા હા,
તો એ પછી દૂધ તો મારે લેવું પડે હવે, ચાકરી હું કરવી.
લેવું જ પડે તો પાકમાં પહેરો એટલે બધું પાકમાં જ હોય ને.
હા, તો દૂધ લેવા જાઉં ને એટલે ગમે તે બોનું કરીને કાઢી મૂકે કે આ તો બિલાડી પી જઈ ને કૂતરું પી ગયું ને પેલા પડોશી લઈ ગયા ને ઢોળાઈ ગયું કે હું બધું પી ગયો, એવું બોના કરી કરીને કે નહીં દૂધ એમ કરીને પાછો કાઢે.
હમ. હા હા. ઓહો,
થોડો આખા અઠવાડિયે પહેલાં તો મને તો સોટો દૂધ આલ્યું નહીં.
એમ ચેવી પહેલાં હતા એ બધા પાકમાં?
પહેલાં અમે બે જણા મારા પહેલા દૂધનો વખો હતો એમ નહીં, તો એ બે જણા ભેગું વિચાર્યું કે પૈસા આપણે બધા ભેગા કરી અને પહેલાં લઈએ ભાગવી, એટલે આપણે બેને દૂધનું વખો પડે નહીં.
હમ. હમ. હા હા હા
પણ આ તો ભાગવા લાયા પછી આ તો એ એકલા દૂધ લઈ જાય, મને તો હાલતા જ નહીં.
હા. ચેટલા પહેલાં આયા?
એ તો લાયા ખાસી 85,000ની.
એટલે આ બુડો મને કીધું હોય તમે તો હું તારી 35,000 તમને બાકડું ડૂબું નાખું ત્યાં તમારે આગવી ભે ના થઈ જત. અને 85,000 તમે આલ્યા બરોબર, તો તારી 35,000 લેવા તમારે પોતાની ભે આવી જતી યાર.
એટલે પણ મેં એટલે એમ તો મેં મારા 55,000 રૂપિયા આલ્યા યાર.
ઓહો, તમે હાથે કરીને પગ ઉપર કોળી ચડ્યો.
એટલે અમુક બુડો હારી બેહારી હ, મસ્ત બે બુડો અમેરિકાની લાયા અમે.
ઓહો,
હવે તમે જોજો ખાલી.
હવે એ બધું જવા દો તમે, મેં મારી શું જરૂર પડી એમ કહો.
એટલે આ જરૂર તો એવી છે કે હવે આજે દૂધ હાલતા નહીં બરોબર, હું કંટાળ્યો બરાબરનો.
હમ. હા હા,
તમારે કરવું હવે સમાધાન એનું. એટલે કહું મારા ને ભાગ રાખવો નહીં પહેમો, એટલે કહું આપણે બેને હે ને સરખી રીતે ભાગ પાડી દઈએ.
એવું એમ, બરોબર. હમ.
એટલે પછી હું તમને બોલાવવા આવ્યો હું. એટલે કહું તમે હંગાત હોય ને તો હમું રહી.
હજુ બા તમારી લાખ રૂપિયાની વાત, હું સમાધાનમાં આવું, પણ તમે મને પહે લેવા જ્યાં ને તો તાન તમે મને લઈ જાઓ ને તો હું સમાધાનમાં આવું. હું આવું ને તો પછી વિકુભાન કેવું લાગે કે અરે જો અમને બે નોખા પાડવા માટે આવ્યા.
ના ના, એવું કોઈ ના લાગે તો એમને શું લેવા શું કરવા.
જો હું આવું ખરા, પણ હું તમારો પક્ષ નહીં લઉં કે એનો પક્ષ નહીં લઉં. જે વ્યવહારની વાત હશે ને એ વ્યવહારની વાતમાં કહીશ, બરોબર?
હા, તમારે સાચું વગર રહેવાનું.
વ્યવહારની વાત કહીશ.
હા, તમારી રીતે વ્યવહારમાં બોલવાનું.
તમારો વખત હશે તમને કહીશ નહીં, ભાઈનો વખત હશે એમને કહીશ, બરોબર?
હા, તમારે એમ કહેવાનું બરોબર.
બરોબર, તો આવું હું લેવડો, કશો વાંધો નહીં.
સારું હાડો.
તમે ત્યાં જબર કરી છે.
એટલે આપણે હવે અમારે તો દુઃખ નતું ને ડોબું હારી હોય. એટલે તમે તો દરવાજો તો બનાવ્યો પડો.
એટલે આ તો ખેતરમાં કેવું હોય ભાઈ? મારો હું વાંકી દઉં દરવાજો.
રાખી દો, લોક મારજો, મને કે બધું લઈ જાય આખું.
હા, લોક માર દઉં ને. લેવડો. હા જુબા, તમારે ઘરે જવાનું તો ભાગીદાર હતો.
હા, ભાગીદાર તો જ જવાનું આપણે. હું એને કીધું તું કે હું આવવાનો, તમે ઘરે જ રહેજો.
બરાબર, તો હળો આપણે કેમ જઈએ.
હા વિકુભા, હા વિકુભા, ઉભા થોડો.
હવે ચુપા, એટલે તમે તો ઊંઘવા નહીં દેતા હો મને.
તમે મારી ઊંઘ ઉડાડી ને હવે તમે ઊંઘું હ?
એટલે આવો પેલું બે.
બેવાન ભેલુભા પાણી ભલાવરો.
પાણી નહીં પીવું, બે વિકુભા. હવે અજુબા તમારી ફરિયાદ લઈને આવ્યા તમારા જોડે, બરોબર? એટલે મારે આવવું પડ્યું.
બોલો. બરાબર.
અજુબાનું કહેવું એવું થાય કે અમે વિકુભાઈ બે જણા ભાગમાં પહેલા આવ્યા, બરોબર? હવે કે ભાગમાં પહેલા આવ્યા અને વિકુભા કે મને 3 દાડે દૂધ આલતા નહીં.
એમાં તો પણ ભેલુભાઈ એવું હતું કે એક દાડો કૂતરે બગાડ્યું, મનાળીએ બગાડ્યો, અને ત્રીજા દાડે મારા પાડોશી આયા, બરાબર, કે મારા ઘરે 50 મહેમાન આવે તો બધે કે બધે બધું દૂધ તમે મને આજ આલજો.
હમ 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 બરાબર.
એટલે પણ એમને બધું બધું દૂધ માગ્યું બરોબર, તમને મને પૂછે થોડું હાલ દેવાય યાર.
હા, હું એમ કહું, એમને દૂધ માગ્યું પાડોશીએ, બરોબર? તમે પહેલી આલી હોય એટલે દૂધ તો આલવું પડે, પણ તમારે એમાં અડધો ભાગ અજુબાનો હોય એટલે અજુબાન તમારે પૂછવાનો ફરજ આવે તમારી કે અજુબાન હું પૂછું.
તો ફરજ આવે, વાત સાચી ભેલુભાઈ, ફરજ આવે, પણ એ હું એમને પૂછવાનું ભૂલી ગયો, એ મારો ગુનો.
હવે એ તો હવે તમે એ ગુનો તમે એનો પ્રોબ્લેમ સોલ્વ કરાવી રહ્યો, પણ બીજું કે તમે ડોલ ભરીને દૂધ પી જાય તો અડધી ડોલ એમ ના આવે ને અડધી ડોલ આવી પડે ને, તમારે એકલા ના ખવાય ને.
વાત તો સાચી ભેલુભાઈ, પણ એમાં એવું હતું કે અડધી ડોલ હું આખી ડોલ હું પી જતો કે નહીં, એમાં એવું હતું કે 12 મહિના મેં દૂધ જ નતું પાડ્યું પેલા તો.
એટલે પણ હા, એવું તો ના હોય બુડો.
દૂધ તો બધું અમે નહીં ભાડ્યું, તો અમે તો તમે બતાવતા નહીં દૂધ હજુ.
હા હા,
એટલે અજુબા પણ તમને વાત તો કરી હતી કે કેટલું મીઠું દૂધ હતું એ રહ્યું.
એ બધું જવા દો વિકુભા અને અજુબા. હવે આ વાતનું કરવાનું શું થાય, તમે એ મુદ્દાની વાત કરો.
મારા ને હવે કોઈ જતું નહીં, મારા પહેમાં અડધો ભાગ જુઓ એટલે જુઓ.
હા હા, તો તમારી શું બોલો, તમારું શું કહેવાનું?
તો અજુભાઈ તો ભાગ પાડ્યા હા કે આગળનો ભાગ મારો અને પાછળનો ભાગ તમારો, એવડી ના તો એમને તો ભાગ પાડી આલ્યા મને.
એટલે આ ભલા મોણો પૈસાનો ભાગ પડે, જમીનનો ભાગ પડે, એટલે પહેનો તો કદી ભાગ પડે બુડો?
એટલે પણ અમે બે જણા પાટીદારમાં લાયા હતા એટલે ભાગ તો પાડવો પડે તો.
એટલે પહેનો ભાગ ના પડે, કો તો તમે રાખો કો તો વિકુભા રાખો, ભાગ કેવી ના પાડશો?
એટલે અમે બે જણા અમને ખબર નથી યાર ભાગ કેવી રીતના પાડવાના, એટલે અમે અડધો અડધો ભાગ પાડી નાખ્યો.
હવે તમે નક્કી કરો લો, કો તો વિકુભા રાખો ભે, કો તો તમે રાખો. રાખો જેને રાખવાનું થાય એક ના રે ભાગલા, કોઈ ભે ના પડે.
તો પછી રાખે તો પછી તો મને આપું છું દૂધ ના બતાવે યાર, મારે દૂધ ચી લેવા આવવાનું?
ચોહી આલું તે તારે હું રાખું, તમે હું ચાકરી હું કરું દૂધ તમને ચોહી આલું કયો હળો.
દૂધ તો આલું, પણ હોભળો એક મિનિટ મારી વાત હોભળો.
તો મેં પૈસા લઈને શું યાર.
તમે ગમે તે બે જણા નક્કી કરો કે તમારે રાખવી વિકુભા નાખવી.
તો ભાઈ અમે યાર ભાઈ ઉભા રાખે તો મેં અડધા પૈસા લઈને છું,
હા, તો આ પૈસા તમને વિકુભા હાલ દે ને,
તો વાંધો નહીં, તો વાંધો નહીં.
પૈસા તમને પાહા મળી જાય, બરોબર વિકુભા?
પૈસા તો હું પાહા ના આલું,
પૈસા તો વ્યવહાર પાહા હાલવા જ પડે ને યાર.
પૈસા તો હું પાહા ના આલું.
તો પછી ભે હું રાખું.
તો ભાઈ ભે હોભળો, ભે હજુ રાખે, પૈસા યાર તમને નહીં હાલે, ચાલશે?
હા
ના પહે મારે રાખવી ને પૈસા મારે નહીં આલવા.
એવું ના ચાલે ને યાર. વિકુભા તમે તો જબરા મોણો હો, ભેહે ના આલું કે પૈસા ના આલું?
એટલે પેલું ના જ આલું ને, આવી ભેંસ તો મને ચોય મળે ના, લાખ રૂપિયા ખર્ચે આવી ભેંસ ના મળે એવી ભેંસ મળી મને.
હા, મારો ભેહ તો જોઈએ આપણે, પછી તમારી ચેવી મળી છે મારે જોવું હોય. પહેલા તમે એક કામ કરો અજુબા, હવે વિકુભાઈ એમ કહે કે હું ભેહ ના આલું પૈસા ના આલું, બરોબર?
બોલો.
હમ
હા, તો આનું એક જ સોલ્યુશન થાય, તમે જોઈ પહેલા એ પાર્ટી પાહી હાલ દો,
હા તો કશો વાંધો નહીં, એમને હાલ દી એટલે.
બરોબર? તો પૈસા બે જણ જેટલા છે ચમ
ના પેલું ભાઈ એમ નહીં મેળ આવા, હું ભેંસ ના આલું ને પાછી કહું તો હું ના આલું, પણ મારી મરજી.
ચમ પણ પહેના આલવાનું કારણ હું?
ચમ ના, મારે ભેં નહીં હાલવી બુડો.
એમ ના ચાલે ને યાર, વ્યવહારમાં રહેવું પડે વિકુભા. જુઓ તમને એક વાત કહું, વ્યવહારમાં રહેવું તો જ મજા આવે.
એની પેલા ભેલુભા તમને હું ભેં બતાવું હળો.
હા ભે બતાવો તમે, ભે જબરી લાયા બતાવજો, ચીવી લાયા હો?
એની પેલા ભેં બતાવું. 85,000ની તો ખાલી ભેં લાયા અમે.
હા એટલે તમે હાલવાનું ના પડે એટલે મારે જોવી પડશે એમ ચીવી લાયા હો. ભે બતાવજો હજુ તમારી પેલા.
અને એ પછી ચોહી લાયા તમને કહું, અમેરિકા. મારી અમારી ભેં ભેલુભા,
એટલે ભે તો વિકુભા હજુ બધા જબરજસ્ત ભે લાયા હો,
જબરજસ્ત છે ને ત્યાં બુડો, 85,000 રૂપિયા આલ્યા.
જબ્બર હાલે પણ હો તમે પૈસા.
તમે યાર આવું કહો
હા હું મારે તમને શું કહેવું?
કિંમત તો બરાબર નહીં
હા બરાબર, એક નંબર કિંમત છે યાર.
તો પછી હું ખમી કયો?
તો પછી
કોમી હવે આજુબા તમને શું વાત કરું, આ 4 દાડા પહેલા જન્મેલી ભે.
એટલે હું વાત કરો બુડો, રૂપિયા 85,000ની પેહાની અમેરિકાની બુડો.
એટલે આ ભલા મોણા અમેરિકા પહેલા તો ભેહો જ ના હોય, તમને કોને કીધું આવું?
અમેરિકાની હે ને, અમારા પાડોશીના હગો કહેતો હતો.
એટલે આમાં પેલા પાડોશીને હગાય યાર.
એટલે એ હગાન લાવજો મારા જોડે, ચોથી અમેરિકા લાવ્યો.
હવે તો બહાર ના હોય યાર.
એટલે આજુબા આવી ભેહો તો હું તમને 40-40 રૂપિયા લેવો, કેટલી જોવો બોલો. અને 85,000 રૂપિયા આલ્યા તમને, તમને કોઈક છેતરી ગયું પૂડો.
એટલે હું વાત કરો બુડો, અમે વિકુભાઈ બે જણા ગયા હતા.
એટલે વિકુભા તમને ખબર પડતી નહીં આ 85,000ની ભે? હા
એટલે ભેલુભા અત્યારે તો ના હોય ને હોય બધું હોય, શું ના હોય કે હળો.
એટલે હોય પૂડો, અમેરિકા પેલા ભેહો જ ના હોય.
અલ્યા જુઓ, અને પાછી કેવી બે ખબર હે, જેવી તેવી નહીં. આ બટન હજો ચોપ હારી, આ ચોપ દબાવો ને.
અરે બટન આ કુદરતી ઢીલું આવે ગોડાજી, હું વાત કરો પૂડો, તમારે મગજ નહીં.
અલ્યા પેલા આ ભેવાળો કહેતો કે આ ચોપ દબાવો ને એટલે દૂધ કાઢે એમ સિસ્ટમ વાળું હોય યાર.
એટલે હું કેવું હજુ તમારે મારે?
આ વિકુભા ચાર દાડે દો પૂછો એમને, બટન દબાઈ દબાઈને દો રહ્યા.
એટલે આ 4 દાડાનું ડોબું દૂધ હાલે પૂડો?
એટલે આ વિકુભાઈ જુઓ, પેલા દાડે કહેવાય કે કૂતરું દૂધ પી ગયું, ભાઈ કે એને પી ગયા.
દૂધ ના હાલે વિકુભા, આ 4 દાડાનું પાડું હ.
તો એને દૂધ એમનું કૂતરું ને એને દૂધ ને પાડોશી દૂધ ચોય લઈને આવ્યું છે એમને બુડો ના હાલે તો.
બારો બારો વાતમાં મને કોક લાગે. આ બધા વિકુભા, આ બધું શું હ?
આ બધું ભેલુભાઈ એવું હ, તમને લાગે કે આરી ભેંસ દૂધ હાલે?
હા એમ તો કહું 4 દાડાનું પાડું હ, ચોય દૂધ હાલતું છે.
દૂધ ના હાલે, પણ આ તો અમુક કારણ હું તો તમને કહું, અજ્જુભા જોડે મારે એક બદલો લેવાનો હ.
હા શાનો બદલો?
એ રહ્યો તો પછી તમને કહું.
હારું
આ એક બદલો મેન હોય એની વાત હતી ને, એટલે હમણાં જોડે મેં ખર્ચો કરાવડાયો બરાબર. આ બધા પછી કહું છું તમને.
કશો વાંધો નહીં, હેડો
આમ તો ગણવા જઈએ પેલું બરોબર નહીં આવ્યું.
હવે. હા બરોબર બરોબર, હેડો.
ઓ જો ચોપ દબાઈએ એટલે સીધું દૂધ આવે.
હા દૂધ ખાધો, હેડો હેડો, દૂધ ખાવા દો એમને, એમને રાખવા દો.
ઘણા અજુભા પેલું ઘરે જઈને બેસીએ.
એ અજુભા, પેલા 20,000 વધના કહેતા તમે ઉપર આલો તો લાવો ને 2,000.
તને ઉપાડે દુબા.
અલ્યા તો અંદર આવીને પકડો.
જાઓ ભલભા.
હા, બેઠા લ્યો.
અરે અમારે ચાકરી કરવા માટે રાખે તો બહેની.
હા.
તેરો ઉપર લેવા આવ્યો 20,000 રૂપિયા, એને 85,000 પગાર રાખે તો.
એટલે આ ભલા મોણા 85,000 રૂપિયા પગાર હોય પહેની ચાકરી કરવાના? 85 જે બેંકમાં નોકરી કરતો એના એના હોય.
એટલે અરે અમારા ગામનો યાર મોટો તબેલો સાચો હોય, એટલે કે હું લાખ લાખ રૂપિયા લઉં, પણ કે તમારા 85 લઉં.
એટલે આ ભલા મોણા તમારે બે બે ના મગજ ફરી ગયા.
એટલે વિકુભાઈ બે જોડે બેઠા હતા અમે યાર.
85,000 પગાર હોય બુડો કદી ગોળા જેવો હોય તમે બે. હવે એ બધું જવા દો વિકુભા, હવે તમે પેલી વાત કરો, બદલાની શું વાત હતી?
એટલે અમે બદલો?
હા.
સોનો મારા અંગત?
હા, વિકુભા કે બદલો લેવાનો અજુબા જોડે.
ના હોય. એટલે વિકુભા શેનો બદલાની વાત કરો યાર તમે?
યાદ કરો કઈ વાતનું કીધું છે મેં તમને આ બધું.
મને તો કશું યાદ નહીં યાર, કઈ વાતની વાત કરો તમે?
તમે યાદ ના હોય, યાદ હરખું કરો તમે ખાલી.
મેં તમારું કશું બગાડ્યું જ નહીં તો મને તો યાર બદલાની યાદ આવે.
હા.
તમને યાદ નહીં પણ જુબા મને તો યાદ હ.
તો કહો તને યાદ હોય તો.
વાપરો તાન.
ભલે મારું મેહોણા ભલે.